તો જોઈ લો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોઈ શકો છો ભાઈ, આ જે માણસો છે મિત્રો હાલતા છેક દ્વારકા સુધી જઈ રહ્યા છે, તમે જોઈ પણ શકો છો. અને આજે સાહેબ એક એવી ઘટના બની છે, એના વિશે પણ વાત કરવાના છે, એટલે વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આ તમે જોઈ શકો છો સાહેબ, આ કોઈ પબ્લિક મંગાવેલી નથી, આ દ્વારકાધીશ જોડે જ્યાં જોડાયેલી પબ્લિક છે મિત્રો, એ દ્વારકાધીશ જોડે માગું 20 ને આપે 30, એ મારો દ્વારકાધીશ છે. આ જુઓ સાહેબ, મદદ કરવા જુઓ મિત્રો, આ સેવા આપી રહ્યા છે મિત્રો. જુઓ, આ લોકો સેવા આપી રહ્યા છે મિત્રો. ભરવાડ, આહિર સમાજ એટલું જ નહીં પણ અઢારે વર્ણના સમાજના લોકો એ તમે જોઈ શકો છો કે સેવા આપી રહ્યા છે. એની સિવાય હાલતા અઢારે વર્ણના લોકો જઈ રહ્યા છે મિત્રો. તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો, દૂર દૂરથી લાખો લોકો હાલી રહ્યા છે મિત્રો. રોડ ચક્કા જામ થઈ ગયા છે, હાલવાની જગ્યા નથી, બાઇકને પણ હાલવાની જગ્યા નથી. એવા મિત્રો અત્યારે જે તમે વિડીયો જોઈ શકો છો એ આયા છે. અને લોકો મિત્રો ખાલી એકલા હાલતા નથી જતા, લોકો આંખે પાટા બાંધીને હાલતા જાય છે. એટલું જ નહીં પરંતુ હળવોના પગે જાય છે, કેટલાય જમીન માપતા માપતા જાય છે, તો કેટલાય લોકો મિત્રો જે પોતાના શરીરે સાંકળ બાંધી અને હાલતા છેક દ્વારકા સુધી જાય છે. એવા ઘણા બધા સાહેબ વિડીયો છે સોશિયલ મીડિયાની અંદર આવ્યા છે. ત્યારે આજે વાત કરવાના છે કે મિત્રો શું ઘટના બની છે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો મિત્રો કે લોકો છે લાખોની સંખ્યામાં જઈ રહ્યા છે ભાઈ. અને ખરેખર આ દ્વારકાધીશની આશીર્વાદ છે હો ભાઈ, આ દ્વારકાધીશના આશીર્વાદ હોય ને ભાઈ, તેથી આટલા લોકો જ્યાં તમે વિડીયોની અંદર પણ જોઈ શકો છો સાહેબ કે ખરેખર ઇતિહાસ હલાવી નાખ્યો છે. જે પ્રમાણે ચાલતા અંબાજી લોકો જતા હોય છે, એ જ રીતે મિત્રો ચાલતા દ્વારકા પણ લોકો જઈ રહ્યા છે. તમે વિડીયોની પણ અંદર જોઈ શકો છો મિત્રો, ઢોલ અને નગારા સાથે એ છેક દ્વારકાધીશના મંદિરે જઈ રહ્યા છે મિત્રો. હવે અત્યારે વાત કરવામાં આવે તો ઘટના શું થઈ, તો મિત્રો જે સોશિયલ મીડિયામાં એવા માહિતી મળી રહી છે મિત્રો કે એક બાઇક ચાલક હતો. એ બાઇક ચાલક મિત્રો કે પોતે નશાની ધૂતમાં આવે છે અને ત્યારબાદ એ બાઇક લઈને જતો રહે છે. એટલે મિત્રો જ્યાં લોકો હોય છે, રાતના ચાલતા હોય છે, ત્યારે એ બાઇક ચાલકને પણ સમજાવે છે કે તમારે આવું ન કરવું જોઈએ અને અત્યારે જે લોકો હાલી રહ્યા છે એમને એમના રીતે હાલવા દો. અને ભાઈને પણ સમજાવ્યો હતો ને ભાઈ પણ સમજી ગયો છે. બસ આજ માટે મારા ભાઈઓ આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકા.